અત્યારે હું મારી રાસલીલા સકેલી વૈકુંઠની અંદર જઈ આરામ કરું.
અરે અત્યારે હું મૃત્યુ લોકથી ફરતો ફરતો પાતાળ લોક સુધી આવ્યો છું, તો લાય અત્યારે હું ભગવાન વિષ્ણુના દર્શન કરતો જાઉં. ઓહો, અરે જય વિજય નામના પરોળિયાઓ, મારે ભગવાન વિષ્ણુના દર્શન કરવા છે, માટે મને દર્શન કરવા જવા દો.
અરે મુનિરાજ, અત્યારે ત્રિલોકનો નાથ નિંદ્રાને આધીન છે, માટે આપને અત્યારે દર્શન નહીં થાય.
નહીં નહીં પરોળિયાઓ, ત્રિલોકનો નાથ કદાચ ઇન્દ્રાને આધીન નથી થતો. અરે જો કદાચ એ નિંદ્રાને આધીન થાય ને તો આ પૃથ્વી રસાતાળ જાય. માટે જય વિજય પરોળિયાઓ, મને ભગવાન વિષ્ણુના દર્શન કરવા માટે જવા દો.
નહીં નહીં મુનિરાજ, અત્યારે જ્યાં સુધી અહીંયા જય અને વિજયના ચોકી પેરા હશે ને ત્યાં સુધી તમને શું પણ કોઈને પણ દર્શન નહીં થાય.
રે આ પરોળિયાઓ આમ નહીં માને તો લાય અત્યારે એમને શ્રાપ આપી અને બંને પરોળિયાઓને હું પથ્થરના બનાવી દઉં. ઓમ સ્વાહા. અરે ભગવાન વિષ્ણુને દુર્વાસા મુનિના પ્રણામ.
અરે યશસ્વી ભવ દુર્વાસા મુનિ, તમે આ સેવક સ્વામી ભક્ત સેવકો માથે આવો મિથ્યા શ્રાપ.
અરે પ્રભુ, આ જય વિજય નામના પરોળિયાઓને ઘણા સમજાયા કે મને ભગવાનના દર્શન કરવા જવા દો, પણ છતાંય આ બંને પરોળિયા કોઈ રીતે સમજ્યા નહીં. એટલા માટે આજે મેં શ્રાપ આપી અને બંનેને પથ્થરના બનાવી દીધા છે.
હા દુર્વાસા મુનિ, એટલા માટે જ હું એમને સ્વામી ભક્ત સેવકનું બિરુદ આપું છું. એમના જીવના જોખમે પણ એ કોઈ પણ અંદરને પ્રવેશ ના કરવા દે, તો આવા સ્વામી ભક્ત સેવકો માથે આવો શ્રાપ સારો ન લાગે, માટે આનું નિવારણ બતાવો.
અરે પ્રભુ, તમે કહો છો એટલે આજે હું શ્રાપનું નિવારણ કહું છું. અરે પ્રભુ, આ બંને પરોળિયાઓ મૃત્યુ લોકની અંદર અવતાર લેવો પડે અને જો આ ભક્તિ ભાવથી ભજશે ને તો આ બંને પરોળિયાઓને 7 અવતાર લેવા જોઈશે. અને જો વેર ભાવથી તો 3 અવતાર, 3 અવતાર વેર ભાવથી ભજશે તો જરૂર એ જટ તમારા ચરણોમાં પાછા આવશે. આજ આ શ્રાપનું નિવારણ છે.
અરે બહુ સારું. અરે જય વિજય.
અરે પ્રભુ,
તમને જે દુર્વાસા મુનિએ શ્રાપિત કર્યા છે એનો ઉપાય એમને બતાવ્યો છે. જો તમારે જલ્દી મારા ધામમાં પાછું આવવું હોય તો 3 અવતાર ધરવાના. 3 અવતાર કેવા કે વેર ભાવથી ભજવાના. જો તમારે ભક્તિ ભાવથી ભજવા હોય તો તમારે ને મારે 7 અવતારનું અંતર પડી જાય.
અરે પ્રભુ, ભલે અમારે તમારી સાથે વેરભાવથી ભજવું પડે, પણ અમારે તમારા ચરણોની સેવા માટે જલ્દીથી પાછું આવવું છે.
અરે તથાસ્તુ, તો હું પણ તમને કોલ આપું છું કે તમારો નિર્માણ પણ હું કરીશ, તમારો નાશ પણ હું કરીશ.
ભલે પ્રભુ. મોટા ભાઈ.
હા ભાઈ હડાકંસ.
અરે મોટા ભાઈ, અત્યારે કપટી દેવોએ કપટ રચી
હા
આપની સાથે દગો કર્યો છે.
હા,
માટે એ કપટી દેવો સાથે આપણે એમની સાથે પણ કપટ રચવું પડશે.
હા,
અરે જ્યાં સુધી આપણે કપટ ન રચીએ ને ત્યાં સુધી દેવોને પણ ખ્યાલ ન આવે.
ખ્યાલ ન આવે.
હા, એટલા માટે આપણે આપની માતુશ્રીના આશીર્વાદ લેવા પડશે.
હા.
તો ચાલો.
ચાલો માતુશ્રીને આશીર્વાદ લેવા માટે.
માતુશ્રી આશીર્વાદ લેવા જાવી. અરે
મોટા ભાઈ, માતુશ્રી સામે ઉભા છે.
હા,
અરે માતુશ્રીને પ્રણામ. અરે માતુશ્રી, આજે તારી પાસે તારા બંને પુત્ર હિરણ્યકશ્યપ, પૂર્ણા કશ્યપ આજે તારા આશીર્વાદ લેવા માટે આવ્યા છે અને તું તારું મુખ કેમ ફેરવેશ માતુશ્રી?
અરે બેટા, મુખ નો ફેરવું તો શું કરું? મારે પુત્ર હરણાકસ પૂર્ણાકસ જેવા પુત્ર હોય અને તમારા બાપ નરકાસુરનો મારતલ કાળિયો કપટી જીવતો હોય તો તમારીથી મોઢું ન ફેરવું ત્યારે શું કરું બેટા?
હે માતુશ્રી, આજે મારા બાપને મારતલને જ્યાં સુધી અમે પાછા નો આવી, અરે માતુશ્રી, સગન છે મને તારા કે જ્યાં સુધી એ કાળિયા કપટીને મારીને પાછો ન આવું ત્યાં સુધી હું હિરણ્યકશ્યપ પણ તને મુખ નહીં બતાવું.
હા માતુશ્રી, જ્યાં લગન મારા પિતાશ્રીનો વેરનો બદલો નહીં લેવે ને ત્યાં લગન તમને મુખ પણ નહીં બતાવી માતુશ્રી.
મોટા ભાઈ, આપને માતુશ્રી પણ આપનાથી મુખ ફેરવી લીધો.
હા ભાઈ હણાકસ. હા
અરે તો એ કપટી દેવોને આપણે હવે શાંતિથી બેસવા નહીં દેવી.
હા
માટે પેલા આપણે ઇન્દ્રાસન ઉપર ચડાઈ કરવી જશે.
હા,
ઇન્દ્રનું ઇન્દ્રાસન લીધા પછી જ એ કપટી દેવોને ખબર પડશે.
ખબર પડશે.
મેન મસ્તક ઇન્દ્રાસન, ઇન્દ્રાસન લઈ ઇન્દ્રાસન ભોગવી પછી દેવો ક્યાં જવાના છે?
ચાલો. હા ચાલો.
અરે અગ્નિદેવ, અત્યારે હરણાકશ પૂર્ણાકશ નામના રાક્ષસનો ત્રણેય લોકમાં હાહાકાર મચી રહ્યો છે.
હા,
તો ક્યારે ઇન્દ્રાસન ઉપર ચડાઈ કરે એની કોઈ ખબર નથી, તો આપણે સાવધાન રહેવાનું છે.
બહુ સારું.
દેવરાજ ઇન્દ્ર.
હા દેવરાજ, અરે દેવરાજ ઇન્દ્ર.
દોસ્ત, ક્યાં સંતાઈને બેઠો છો? સામે આવ. આજ હિરણ્યકશ્યપ તને યુદ્ધ માટે લલકાર કરી રહ્યો છે.
અરે હરણાકશ્યપ, પૂર્ણાકશ્યપ, જો જીવવાની આશા હોય તો જે રસ્તે આયા એના રસ્તે પાછા ચાલ્યા જાઓ.
<laughs> બસ, સામે આવ. હિરણ્યકશ્યપ પૂર્ણા કશ્યપ ને લલકારવાની તારી હિંમત શું છે? મોટા ભાઈ, એક પણ દેવ જીવતો ન જવો પડે.
અરે એક પણ જીવતા ન જાય. અરે હોશિયાર ઇન્દ્ર,
હોશિયાર.
અરે હોશિયાર.
અરે મોટા ભાઈ,
હા ભાઈ અણાકંજ,
ઇન્દ્રનું ઇન્દ્રાસન લઈ લીધું, પણ કપટી દેવો કપટ રચ્યા વગર રહેશે નહીં મોટા ભાઈ.
હા હા,
અરે દેવો કપટ રચે હે પેલા આપણે એમની પાછળ પાછળ જવાનું છે.
પાછળ જવું દઈશ.
કપટી દેવો જવાના છે ક્યાં?
હા
ભાગી ભાગીને જશે તો કેટલે જશે? ચાલો એની પાછળ પાછળ જાવી.
ચાલો.
<laughs>
અરે બચાવો પ્રભુ, બચાવો. અરે પ્રભુ.
અરે ઇન્દ્રદેવ, વરુણદેવ, તમે આ બચાવ બચાવની બૂમો શું છે? બધું સત્ય કહો.
અરે પ્રભુ, હરણાકશ પૂર્ણાકશ ઇન્દ્રલોક ઉપર ચડાઈ કરી અને ઇન્દ્રાસન છીનવી ગયા છે.
અરે દેવલોકો, તમે થોડાક સમય સુધી કોઈ એવી જગ્યા ગોતી લો જ્યાં તમે સુરક્ષિત રહો. આનો ઉપાય હું જરૂર કરીશ.
બહુ સારું.
અરે મોટા ભાઈ.
હા ભાઈ હરણાકંશ.
મોટા ભાઈ પૂર્ણા કશ્યપ.
હા.
આજે ઇન્દ્રનું ઇન્દ્રાસન લઈ લીધું.
હા, ઇન્દ્રાસન લઈ લીધો.
હે મોટા ભાઈ, તો આજે પૃથ્વીના આજે પૃથ્વીના ગોળા માથે તમે પગ મૂકી અને પાતાળની અંદર લઈ જાઓ.
હા. હા.
અરે કપટી દેવો કદાચ પાતાળની અંદર કપટ રચે મોટા ભાઈ.
હા.
આજે પાતાળની અંદર તમારે રાજ કરવાનું છે, ઇન્દ્રનું રાજ હું કરીશ.
પૃથ્વીનો પંપુડો વાળી અને પાતાળની અંદર ઉચાલ્યો દઉં.
હા મોટા ભાઈ.
હા.
પૃથ્વીના ગોળાને તમે પાતાળની અંદર લઈ જાય, પાતાળનું રાજ પણ તમે ત્યાં કરજો.
હા.
અને કપટી દેવો ત્યાં આવે તો એના ધડથી મસ્તક જુદા કરી નાખજો.
લાય અત્યારે આ પૂર્ણ કંસ પૃથ્વીનું પંપુડું વાળી અને પાતાળની અંદર લઈ જાય છે તો માં અનર્થ સર્જાય છે. તો કોણ કેવું વૈકુંઠપતિ માયાવી વિષ્ણુ પૂર્ણાકર્ષના નામના વાવટા પાડી અત્યારે મારા નામના વાવટા ફરકાવું.
અરે કપટી હરણાકશ પૂર્ણાકશ નામના વાવટા છે, કોના ફેરવી મારા નામના વાવટા કરી અને જાઓ, કોણ એની પાછળ ને પાછળ જાઓ.
લાય અત્યારે હું માયાવી વિષ્ણુના વાવટા ફરકાવું.
અરે કોણ છે ફસ? હરણાકશ પૂર્ણાકશ નામના વાવટા છે, કોણ દેવ એવો છે તે વાવટા ફેરવી ચાલ્યા જાય?
અરે દુષ્ટ, થોભી જા, હવે તારો કાળ તારી સામે આવી ગયો છે.
નહીં, કદાપી નહીં બને. હરણાકશ અને પૂર્ણાકશ નિદ્રા ચાલ છે. અરે દેવો તો મારા દુશ્મન છે.
અરે દુષ્ટ, આ કાયા, આ માયા, આ બધું મારું જ રચાયેલું છે.
નહીં,
અને એનો તું વિનાશ કરવા ચાલ્યો છો. લાય અત્યારે આ પૂર્ણાકર્ણનો વિનાશ કરવો જરૂરી છે, તો લાય અત્યારે હું મારું વારા રૂપ ધારણ કરું.
અરે પ્રભુ, શાંત થાવ.
ભગવાન કી જય.
અરે ભાઈ હરણાકંશ, અરે ભાઈ હરણાકંશ, અરે ભાઈ હરણાકંશ,
મોટા ભાઈ,
અરે ભાઈ હરણાકંશ,
અરે મોટા ભાઈ,
અરે ભાઈ હરણાકંશ,
ક્યાં છો પાતાળની અંદર મોટા ભાઈ?
અરે ભાઈ હરણાકંશ,
અરે મોટા ભાઈ, આવી હાલત કોને કરી મોટા ભાઈ?
અરે ભાઈ હરણાકંશ, કપટી કાળિયાએ, કપટી કાળિયાએ વહારા રૂપ ધારણ કરી અને મને મારવાની એને કોશિશ કરી અને મારી અને ચાલ્યા જા.
હા મોટા ભાઈ, કપટી કાળિયાએ કપટ રચી તમનું મોત ને ઘાટ ઉતાર્યા મોટા ભાઈ.
હા, કપટ કર્યું. અરે ભાઈ હરણાકંશ.
હા મોટા ભાઈ, મોટા ભાઈ આજ્ઞા કરો.
અરે ભાઈ, જ્યાં લગન પિતાશ્રીનો અને મારો જ્યાં લગન વેરનો બદલો નહીં લે ને ત્યાં લગન મને શાંતિ પણ નહીં થાય.
હા મોટા ભાઈ, તમારા અને આત્માને શાંત કરો.
હા,
હું પણ સોગંદ લઉં છું કે જ્યાં સુધી પિતાશ્રી અને તમારા મોતનો બદલો ન લઉં ને ત્યાં સુધી હું શાંતિથી બેસીશ પણ નહીં. મોટા ભાઈ,
ભલે કોઈ પણ જાતનું આપણો માથે વેર રહી ન જાય ભાઈ હરણાકંશ.
અરે મોટા ભાઈ, તમારા આત્માને શાંત કરો મોટા ભાઈ. હવે જ્યાં સુધી એ વેરનો બદલો ન લઉં ને ત્યાં સુધી મને પણ શાંતિ નહીં થાય મોટા ભાઈ.
હા, કારણ કે દેવા આપણા દુશ્મન છે.
હા મોટા ભાઈ, હા, દેવો આપણા દુશ્મન છે.
હા
એ કપટી દેવોને વીણી વીણીને ન મારું ને ત્યાં સુધી હું શાંતિથી બેસીશ નહીં મોટા ભાઈ.
હા, ભલે.
મોટા ભાઈ, આપ નિશ્ચિંતપણે તમારા આત્માને શાંત કરો મોટા ભાઈ.
ભલે.
લેવા માટે, મારા પિતાશ્રીના મોતનો બદલો લેવા માટે મારે પણ મારું સુનત નગરીનું રાજ મારા પુત્રને સોંપવું પડશે. માટે દેવો કપટી કપટ ક્યારે રચે એની કોઈ ખાતરી નથી. તો એવી ઘોર તપસ્યા આદરીશ કે આજ દેવોનો દેવ સંગ્રામ. અરે દેવ ગમે ત્યાં હશે ને તો એ.